એક્ટિવા ચાલક યુવતી પર હિચકારો હુમલો એક્ટિવા ચાલક યુવતી પર હુમલો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને નોંધાઈ ફરિયાદ 변박에 o c z y w k ś c i e e s o i n e b a finely 네티즌 은문 여기가 s e k તો ત્યાંથી નીકળાયું નથી તો ઓલ્ટરનેટ રસ્તા માટે બીજા રસ્તે થઈને જતા હતા ત્યાં એ લોકોના તળપદા સમાજના ઘર છે અને ત્યાંથી નીકળતા હતા એટલે કોઈ નીકળી ના શકે એટલે એમને આડું છોડ પાડેલું હતું અને પછી એ મારે એકલા લઈને ચૌદ મંદિર દર્શન કરવા એ સમયે પછી એકલા ઉતરી ખાલી છે ચાડે કરવા ગઈ ત્યાં સુધી એક પીતેલા ભાઈ આવ્યા અને એમણે મને ચાર પાંચ લાખવા મારી નીચે ફેંકી દીધી પછી મારી બેન છોડાવવા પડી તો એને બેન આપવા માર્યા અને મેં ફટાફટ મારા ભાઈને ફોન કર્યો તો એને માર્યું છે અહીંયા ખૂબ ગળેથી માર્યું ને બહુ જ માર્યો અને ફટાફટ અમે લોકો ત્યાંથી નીકળતા હતા એ દોડતો દોડતો ટાઉન પોલીસ સ્ટેશને પહોંચ્યો ત્યાં સુધી હજી રસ્તામાં જતા હતા અમે અને ફરી મારા વાળ ખેંચીને મને ઘસીડીને રાતો મારી છે ને પછી અમે રાત્રે પોલીસ સ્ટેશન ટાઉન પોલીસ સ્ટેશન આવ્યા છે એફઆઈઆર કરી છે બેન તમારી શું કે આવા જે દુઃખા તત્વો છે આને મારી જાય છે કશું કર્યું ના હોવા છતાં કોઈ પ્રકારની સેફ્ટી નહીં એ લોકો વારંવાર છેડતી કરતા હોય છે તો એ તત્વો લોકોને કોઈની બિઝત નથી લાવી એ લોકો એમ કે છે તમારી